તળાજા તાલુકાના વેજોદરીથી ઉચડી ગામ વચ્ચેનો રોડ હાલમાં અતિ ગંભીર હાલતમાં છે. આ રસ્તા પરથી દિવસમાં અનેક લોકો અને વાહનો પસાર થાય છે, તેમ છતાં હજુ રોડ બન્યો નથી. ઘણા વર્ષોથી રોડ તૂટી ગયેલ હતો, ત્યારબાદ રોડ બનાવવા માટે મંજૂરી મળી હતી અને કોઈ એજન્સી દ્વારા રોડ બનાવવાનું કામ શરૂ કરવામાં આવ્યું અને અડધું કામ કરી અને બંધ કરી દેવામાં આવતા હાલમાં હાલતમાં 6 મહિનાથી કામ બંધ છે. હાલમાં રસ્તા પરથી લોકોને ચાલવામાં કે વાહનને લઈને પસાર થવામાં ખૂબ જ મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. એટલું જ નહીં, વેજોદરી ગામમાં જો કોઈ ઇમરજન્સી કામ આવ્યું હોય, જેમ કે કોઈને તાત્કાલિક દવાખાને લઈ જવાના થયા હોય તો એમ્બ્યુલન્સ બોલાવવાની થઈ હોય તો એમ્બ્યુલન્સ પણ સમયસર વેજોદરી ગામમાં પહોંચી શકે તેમ નથી. આ સહિત અનેક મુશ્કેલીનો સામનો ગામ લોકો કરી રહ્યા છે, જેથી આ પ્રશ્નનું તાકીદે નિરાકરણ લાવવામાં આવે તેવી લોકોની માંગણી છે.
નીતિનભાઈ, રોડમાં આવા કપસા કેટલા સમયથી પાથરેલા છે, તમને ખબર કઈ?
લગભગ 8-9 મહિના થઈ ગયા છે મારા અંદાજ પ્રમાણે. પણ આ તકલીફ છે ને ગામ વિસ્તાર વાળાને, અમારે એટલે આપણે તળાજા જવું હોય તો અમારે બહુ તકલીફ પડે. અને કોઈ દાદા હોય તો એ કદાચ નહીં, એને ગાડી આમાં એનાથી હાલે નહીં, ઉસડી ઉધી એને હાલીને જવું પડે.
આ રસ્તાથી આ ગામને કેટલી હેરાનગતિ થાય? આ તાલુકાને જોડતો રસ્તો છે ને?
બહુ જ બધાને બહુ જ હેરાન થાય.
હવે કોઈને દવાખાને જવું હોય તો કેવું અઘરું પડે?
ફૂલ. આ એટલે અમારે દવાખાને જવું હોય તો કોઈ દર્દી માણસ હે ને એટલે ઉસળી પગે ને તો મરી જાય. આવડો રડ બધા રસ્તા એવા છે. અહીંથી અમારે તળાજા જવું હોય તો અમારે અહીંયા નામુમકિન થઈ જાય, કોઈ વાહન ન મળે. આમનો આ રોડનો કાંઈ વિકાસ જ નથી થતો, બરોબર?
આનું જવાબદાર કોણ હોય શકે? આમાં કોઈને કઈ થયું હોય, આમાં કોઈ જાતા જતા આમાં અકસ્માતે થઈ શકે ને? કારણ કે જો આમાં કોઈ જાતા હોય તો કપસાના કારણે બાઇક સ્લીપ થાય, આ તે ફોર વ્હીલ તો આમાં સરખી ચાલે જ નહીં.
નહીં, ફોર વ્હીલ ની ટુ વ્હીલ હરખી નથી હાલતી તો ફોર વ્હીલ તો ક્યાંથી હાલે કહો?
તો આનું જવાબદાર કોણ હોય શકે?
છે અમારે ગાડીઓ આમાં આપણે વરદી નવી ગાડી તમે જોડાવીને લાવ્યા હોય તો વરદીમાં આમાં ગાડી તૂટી જાય.
હા હા
આપણે 1 લાખ રૂપિયાની ગાડી લાવ્યા હોય, આપણે મજૂર માણા કહેવાય, તો આ બધા માણા હેરાન થાય એમ.
હા
તો અમારે નમ્ર વિનંતી છે કે આપણે આ રોડ જલ્દી બનાવે ને ચોમાસું આવી જાય પછી જો અમારે આ બે બાજુ કેનાલનું પાણી ભરાય જાય, બરોબર?
હા હા
તો પછી આ કેનાલમાં આ ધ્યાન રાખવું પડે કે આ શહેરે કદાચ
હા, લપસી નો જાય, સ્લીપ નો થઈ જાય ગાડી.
ઘણી વાર બને છે કે આની અંદર એ ગળી જાય ગટરમાં, એમ રોડ ખબળી જાય એમ. એટલે આનું જલ્દી ઓલું કરે તો વધારે સારું.
સારું, આભાર તમારો નીતિનભાઈ. તો આ રોડ કેટલા સમયથી આવી રીતે તકલીફમાં છે, આ ખરાબ હાલતમાં?
3 વર્ષથી.
3 વર્ષથી. તો આમાં તકલીફ થાય કે?
તકલીફ તો થાય જ ને, પેટમાં દુખવા આવે.
તો તમે શું કહેવા માંગો, આ રોડ તાત્કાલિક બનવો જોઈએ કે?
તાત્કાલિક જ બનવો.
તો તમારો શું વિચાર છે, તમે જણાવો ને, કારણ કે આપણે બધી જનતા જોવાની છે, જનતા જાગૃત થાય ને થોડી.
આ એમનો કપસા પૂર્યા હતા, પછી પાછા એ ઢળી લીધા છે. તો રોડ બનવાનો હતો તો પછી પેલા પટ્ટામાં તો નખાય જ નહીં કપસા, બરોબર? બનાવવો ન હોય ને તો.
હા.
સાચી વાત છે તમારી. આભાર, આભાર હો તમારો.
એટલું જ કહેવાની વિનંતી છે, તાત્કાલિક બનાવે તો ખરા માટે કહેવાય.
આભાર, આભાર મોટા ભાઈ.
આમાં પેલી તો પોઝિશન એ જ થાય કે જો ભાઈ અમારે દવાખાને જવાનું શું હોય તો આ તાત્કાલિકમાં ઇમરજન્સી હોય તો માણસ કોઈ પૂગી ન હોય કે અને બસે નહીં 100%.
એક મિનિટ, આપણે ગાડીની સાઈડ આપી દઈએ.
એટલે આ જેમ બને એમ વહેલા રોડ બને તો આપણા માટે ફાયદો થાય. બાકી જો દવાખાને હોય એવું
ગામના જે આગેવાનો હોય, જે સમાજ માટે કામ કરતા હોય, જે ચૂંટણી સમયે આપણને મતનું કહેતા આને આપો, તો એ લોકોને અત્યારે આગળ ના આવવું જોઈએ?
આવવું જ જોઈએ ને.
અત્યારે બધાનો પ્રોબ્લેમ નથી તો આવવું જોઈએ ને આગળ?
આવવું જ જોઈએ ને.
આભાર હો તમારો. આભાર, આભાર મોટા ભાઈ. તો આ અમારા ગામના એક દિનેશભાઈ પણ છે. દિનેશભાઈ, હવે આ રોડ વિશે તમે શું કહેવા માંગો?
રોડમાં તો આમાં એવું છે, પેસોટી ખેવી નાખ્યું છે, બધું ભાંગી ગયેલું છે. હવે સોમાવું તો કેમ કાઢવું? કારણ કે ધીમા 10 વાર વટવાનું થાય. આ પેલા કઈક પાછું ઉખેડી લીધું, આ શું છે કઈ ખબર ના પડતી.
આપને કોઈને ખબર નથી ને હું છે?
કોઈને કઈ ખબર ના, પેલા કઈક નાખ્યું હતું ઉખેડી લીધું.
સાચી વાત છે.
આમાં ગાડીઓના બોલે નહીં રહેતા. ધડ ધડ ધડ, આમાં કેમ જીવ?
હવે મેન પ્રશ્ન દવાખાનો, કોઈને દવાખાના તળાજા જવું હોય તો સાચી વાત છે.
દવાખાને જવું શું કરવું બોલો? આવું બધું છે.
તો આમાં જે સમાજના આગેવાનો છે, જે ચૂંટણી સમયે આપણને એમ કે ભાઈ વોટ આપો અને આને આપો, એ લોકોને અત્યારે જાગૃત ન થવું જોઈએ?
થવું જ પડે ને.
એ લોકો ન કેવું જોઈએ ભાઈ તમે આગળ હાલો ના કરીએ બધું કામ.
આ મારો મત વિસ્તાર છે, આ વસ્તુ આપણે કરવી જોઈએ, ન ખબર પડે.
સાચી વાત છે.
હા, એમ કોઈને કઈ ધ્યાન તો દેવું જ નથી.
સાચી વાત છે.
આવું છે ભાઈ.
જનતા હેરાન થાય આનાથી, બીજા કોઈ હેરાન થતું નથી.
એ વાત સાચી.
આભાર, આભાર તમારો. આ અમારા ગામના હરેશભાઈ છે. હરેશભાઈ, આ રોડ વિશે તમે શું કહેવા માંગો?
રોડ વિશે હું માણસો હેરાન કેટલું થાય, આ 2-3 મહિનાથી આમને નાખેલું પડ્યું છે બધું. આ બધું એમને પડ્યું છે. ગાડીઓના પંખા મોરાન બોરાન માણા પડીને મરી જાય છે આમને.
સાચી વાત છે.
કાંઈ સરકાર હમું જોતી નથી. દોડીએ પર આમાં કાંઈ આમ આમ કઈ લેખાય, આમ આમ જરીક જોવો તો કઈ આમ કરો તો ખરા કઈ રીતનું હાલે છે.
કા દાદા, રોડ નો વિડીયો બનાવ્યો છે, રોડ થી કેવા પરેશાન છો? રોડ બનતો નથી એટલે તકલીફ પડે કે રોડ બનતો નથી એટલે કઈ
તકલીફ તો પૂરી છે, પણ લાવવું ક્યાં?
તો હું કઈ તમે કેવા માંગો?
બનાવે તો સારું, બીજું અમે તો શું કહેવા માંગીએ ભાઈ.
એવું છે. કેવી મોટા ભાઈ રોડમાં કેવી તકલીફ પડે?
તકલીફ બહુ પડે.
બહુ પડે કે હવે રોડ બનવો જોઈએ કે તાત્કાલિક ધોરણે? તો બસ આપણે લોકોને જાગૃત કરવા માટે એવી પરિસ્થિતિ છે મતલબમાં.
આ પણ કેટલા ટાઈમ થી આવો રોડ હે? 10 વર્ષ જેવું થઈ ગયું હે.
સાચી વાત છે તમારી.
હા તો કરે હું 10 વર્ષથી.
હવે યાર એ તો છે ને, હવે આપણા સમાજના આગેવાનોને જાગવાની જરૂર છે ને.
આપણા ખૂણાની હાલત હે ને દાહોદ ગોધરા કરતા વધારે ખરાબ હે.
સાચી વાત છે.
નથી રોજગારી, નથી રોડ હારા, શું કરો કયો તમે? પબ્લિક અહીંથી બહાર જાય રોજગારી લેવા.
સાચી વાત છે.
તો આ સરકારને જાગૃત થવું પડે ને.
સાચી વાત છે.
હા,
રાતથી દોડીએ હું ચૂંટણી આવે છે.
હાચી વાત.
સારું, હાલો ભાઈ.
હા, હું તમે હું
કાંઈ જતાવ ન જતાવ આપણે છે.
હાચી વાત છે. પણ કાકા, ચૂંટણી સમયે તો લોકો નથી આવતા કે ભાઈ અમને મત આપો, અમને મત આપો?
આવે છે બબ્બા, જેને મત આવી જાય ને આવી જાય એટલે પૂરું થઈ જાય.
બીજું કઈ નથી.
બીજું કાંઈ નથી એને. એને આવી જાય એટલે પછી રાજા.
પછી રાજાને.
હા, એમ એને કાંઈ પછી પબ્લિક નું શું થાય એને કઈ
પબ્લિક અત્યારે બહુ પીડાય છે ને, પણ કોઈ જોવા વાળું કે કોઈ કેવા વાળું નથી પબ્લિક ને.
નથી કોઈ, ઈ જ વાંધો છે.
કાકા, સારું. આ ખરાબ રોડના કારણે રોડની હાલત જોવો, જેનાથી જનતાને કેટલું હેરાન થવું પડે છે. અને આપણે થોડા સમય પહેલાં જ દાઠાથી પિથલ પર બનતા રોડ પર એક વિડીયો બનાવેલો હતો, એ વિડીયોની લિંક ડિસ્ક્રિપ્શનની અંદર છે, તો તાત્કાલિક એ પણ જોવો અને જોવો આ કેવી હાલત ગંભીર, તમે શેર કરો આ વિડીયોના તાત્કાલિક. તો આપણે આ બધા લોકોના વિડીયોમાં વાત સાંભળી કે અહીંના સ્થાનિક લોકો અને આ રસ્તા પર પસાર થતા લોકો કેટલા પરેશાન છે. આ લોકો એવું પૂછે છે કે જે ચૂંટણી સમયે અમને કહેતા હતા કે અમે તમારા છીએ, એ આજ અમારા કેમ નથી, અમારી માટે કંઈ કેમ નથી કરતા? આ પ્રશ્ન એક ઊભો થાય છે. તો જો આ લોકો હકીકતમાં આપણા હોય તો આપણે આની માટે કંઈ કરવું જોઈએ, કારણ કે આપણે ખુરશી માટે શા માટે લડતા હતા કે આપણા લોકોનું સારું કરી શકીએ, આપણા લોકોને આગળ લાવી શકીએ. તો આ છે અત્યારે આપણા સ્થાનિક પરિસ્થિતિ.